એકવાર બધા વ્રજ ભક્તોએ મનોરથ કર્યો, ઠાકોરજી રાધાજી સાથે નિત્ય રાસ કરે છે, અમારો મનોરથ છે કે પ્રભુ શ્રી યમુનાજી સાથે રાસ કરે. ઠાકોરજી નૃત્ય કરતા હોય, શ્રી યમુનાજી નૃત્ય કરતા હોય, દર્શન કરીને કેટલું સુખ મળે કે રાધાજી વગર રાસ ન થાય. રાધાજીને ખબર પડશે તો કોપાયમાન થશે કે મારી પાસે સુંદર એક એવું દેવ એકાંત સ્થાન છે જ્યાં રાસ થશે તો રાધાજીને ખબર નહીં પડે. કૃપા કરી આપ અમારો મનોરથ પૂરો કરો. ઠાકોરજીને મનાવ્યા, યમુનાજી પણ માન્યા, રાસનો દિવસ નક્કી થયો. વ્રજ ભક્તો વાજિંત્ર વગાડી રહ્યા છે, ઠાકોરજી શ્રી યમુનાજીની સાથે નૃત્ય કરી રહ્યા છે. વ્રજ ભક્તો એ નૃત્યનો આનંદ લઈ રહ્યા છે. સ્વામિનીજી પોતાની નિકુંજમાં એકલા બેઠા છે. જ્યાં રાસનો ધ્વનિ સ્વામિનીજીએ સાંભળ્યો, વિચાર્યું અવાજ તો રાસનો છે, વાજિંત્રો વાગી રહ્યા છે, હું અહીંયા બેઠી છું, ઠાકોરજી મારા વગર કોની સાથે રાસ કરતા હશે? ક્રોધ આવ્યો. ક્રોધમાં ને ક્રોધમાં એ દિશા તરફ સ્વામીજી ચાલવા લાગ્યા જ્યાંથી રાસનો ધ્વનિ આવી રહ્યો છે. વ્રજ ભક્તોને ખબર પડી કે સ્વામીની રાધાજી પધારી રહ્યા છે અને ખૂબ જ ક્રોધમાં છે. એમણે શું કર્યું? પુષ્પનું સ્વરૂપ લઈ એક સૂત્રમાં પરોવાઈને ઠાકોરજીના શ્રીકંઠમાં ધારણ થઈ ગયા અને યમુનાજીએ જલનું સ્વરૂપ લીધું, જલ સ્વરૂપે નદી સ્વરૂપે વહેવા લાગ્યા. સ્વામિનીજી ત્યાં પધાર્યા, જોયું તો ઠાકોરજી એકલા ઠાડા છે, બાજુમાં કેવલ યમુનાજી વહી રહ્યા છે. કે રાસનો ધ્વનિ તો મેં સાંભળ્યો હતો, પ્રભુ અહીંયા એકલા ઊભા છે. ત્યાં દ્રષ્ટિ પડી ઠાકોરજીએ કંઠમાં ધારણ કરેલી માલા ઉપર. વિચાર્યું કે આજે પ્રભુના શૃંગાર મેં કર્યા છે ને આ માળા મેં પ્રભુને નથી ધરાવી, આ માળામાં કંઈ ગડબડ લાગે છે. એ માળા પકડીને જોરથી ખેંચી, દોરો તૂટ્યો અને બધા પુષ્પો ભૂતલ પર વિખેરાઈ ગયા. એ જ પ્રભુની નિત્ય લીલાથી વિખૂટી પડેલી આ પુષ્ટિ સૃષ્ટિ છે. શ્રી યમુનાજીએ વિચાર્યું, મારા સુખ માટે જેમણે મનોરથ કર્યો અને મારા કારણે જેમને ભૂતલ ઉપર જવું પડ્યું, તો હું પણ પ્રતિજ્ઞા લઉં છું કે પ્રભુથી વિખૂટા પડેલા એક એક જીવોને વીણી વીણીને જ્યાં સુધી ઠાકોરજી સુધી પાછા ન પહોંચાડી દઉં ત્યાં સુધી હું પણ આ ભૂતલ ઉપર વહેતી રહીશ. એમ વિચારી શ્રી યમુનાજી નિત્ય ભૂતલ પર બિરાજ્યા છે.